શ્લોક ત્રેસઠ. ક્રોધાદ્ભવતિ સંમોહઃ સંમોહાત્ સ્મૃતિવિભ્રમઃ સ્મૃતિભ્રંશાદ બુદ્ધિનાશો બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. ત્રેસઠ. શબ્દાર્થ. ક્રોધાત ક્રોધથી, ભવતી થાય છે, સંમોહ મંદ ઘનશ્યાત્મકતા, સંમોહાતુ મંદ ઘનશ્યાત્મકતાથી, સ્મૃતિ સ્મરણ શક્તિ, વિભ્રમ મૂંઝવણ, સ્મૃતિભ્રંશાત સ્મૃતિના મોહથી, બુદ્ધિનાશ બુદ્ધિનો નાશ, બુદ્ધિનાશાત બુદ્ધિના નાશથી, પ્રણશ્યતિ મનુષ્ય પતન પામે છે. અર્થાત, ક્રોધથી નિર્ણય લેવાની ક્ષમતા ક્ષીણ થાય છે, જેને કારણે સ્મૃતિભ્રંશ થાય છે. જ્યારે સ્મૃતિભ્રંશ થાય છે, ત્યારે બુદ્ધિ નષ્ટ થાય છે અને બુદ્ધિ નષ્ટ થવાથી મનુષ્યનો વિનાશ થઈ જાય છે. વૃત્તવર્ણન. જેવી રીતે પ્રાત કાળનું ધુમ્મસ સૂર્યપ્રકાશને ઢાંકી દે છે, તેવી રીતે ક્રોધ નિર્ણય લેવાની ક્ષમતાને ક્ષીણ કરી દે છે. ક્રોધના આવેશને કારણે બુદ્ધિ ધૂંધળી થઈ જાય છે, તેથી લોકો ભૂલ કરી બેસે છે, જે અંગે પશ્ચાત ખેદ અનુભવે છે. લોકો કહે છે, તેઓ મારાથી વીસ વર્ષ મોટા છે. હું શા માટે તેમની સાથે આ રીતે બોલ્યો? મને શું થઈ ગયું હતું? ક્રોધને કારણે નિર્ણય લેવાની ક્ષમતા પર પ્રતિકૂળ અસર થવાથી આવું થયું હતું અને વડીલને ધમકાવવાની ભૂલ થઈ ગઈ. જ્યારે બુદ્ધિ ક્ષીણ થઈ જાય છે, ત્યારે સ્મૃતિભ્રંશ થાય છે. તેને કારણે વ્યક્તિ ભૂલી જાય છે કે શું સાચું છે અને શું ખોટું છે. પરિણામે આવેશના ઉછાળા સાથે વહેવા લાગે છે. ત્યાંથી અધ પતન શરૂ થઈ જાય છે અને સ્મૃતિભ્રંશ બુદ્ધિના વિનાશમાં પરિણામે છે. બુદ્ધિ એ આંતરિક માર્ગદર્શક હોવાથી જ્યારે તે નષ્ટ થઈ જાય છે ત્યારે મનુષ્યનું પતન થઈ જાય છે. આ પ્રમાણે દિવ્યતાથી નાસ્તિકતા તરફના અધ પતનના માર્ગનું વર્ણન ઇન્દ્રિયજન્ય વિષયભોગના ચિંતનથી શરૂ થઈને બુદ્ધિના વિનાશ પર સમાપ્ત થાય છે. શ્લોક ચોસઠ. રાગદ્વેષવિયુક્તસ્તુ વિષયાનિન્દ્રિયૈર્નરઃ આત્મવસ્વૈર્વિધેયાત્મા પ્રસાદમધિગચ્છતિ. ચોસઠ. શબ્દાર્થ. રાગ આસક્તિ, દ્વેષ ધૃણા, વિયુક્ત, મુક્ત, તુ પરંતુ, વિષયાન ઇન્દ્રિયના વિષયભોગ, ઇન્દ્રિયો વડે ચરન ભોગવી રહેલો, આત્મવ પોતાના મનનું નિયમન, વિધેય આત્મા પોતાના મનનું નિયમન કરનાર, પ્રસાદમ ભગવાનની કૃપા, અધિગચ્છતિ પામે છે. અર્થાત, પરંતુ જે મનનું નિયમન કરે છે અને ઇન્દ્રિયના વિષયભોગનું સેવન કરતી વખતે પણ રાગ અને દ્વેષથી મુક્ત રહે છે તે ભગવાનની કૃપા પ્રાપ્ત કરે છે. વૃત્તવર્ણન. આ સમગ્ર અધ પતનના વમળનો આરંભ ઇન્દ્રિયજન્ય વિષયભોગમાં સુખ છે એવા ચિંતનથી થાય છે. હવે આત્માને સુખની ઝંખના થવી એ એટલી કુદરતી છે કે જેમ શરીરને પાણીની તરસ લાગે છે. એવું વિચારવું અશક્ય છે, હું ક્યાંય પણ સુખનું ચિત્કાર નહીં કરું. કારણ કે આવો વિચાર આત્મા માટે અપ્રાકૃતિક છે. આનો સરળ ઉપાય એ છે કે સુખની શોધ ઉચિત દિશામાં કરવી, જે ભગવાનમાં છે. જો આપણે પુનઃ પુનઃ આપણા વિચારમાં સુધારણા કરતાં રહીએ કે ભગવાનમાં સુખ છે, તો આપણને તેમના તરફ આસક્તિ થવા લાગશે. માયિક આસક્તિની જેમ આ દિવ્ય આસક્તિથી મનનું પતન થતું નથી, પરંતુ તેને શુદ્ધ કરી દે છે. ભગવાન પૂર્ણ શુદ્ધ છે અને જ્યારે આપણે આપણા મનને તેમનામાં આસક્ત કરીએ છીએ ત્યારે તે પણ શુદ્ધ થઈ જાય છે. આમ, શ્રી કૃષ્ણ જ્યારે આપણને આસક્તિ અને કામનાઓનો ત્યાગ કરવાનું કહે છે ત્યારે તેમનું તાત્પર્ય કેવળ માયિક આસક્તિ અને કામના પૂરતું હોય છે. આધ્યાત્મિક આસક્તિ અને કામનાઓનો ત્યાગ કરવાનો નથી, વાસ્તવમાં એ તો પ્રશંસનીય છે. મનના શુદ્ધિકરણ માટે તો તેમનું પોષણ તેમજ સંવર્ધન આવશ્યક છે. નિર્વિશેષ નિર્ગુણ બ્રહ્મની ભક્તિનો પ્રચાર કરતા જ્ઞાનીઓ આ તથ્ય સમજતા નથી, જ્યારે તેઓ સમગ્ર પ્રકારની આસક્તિઓનો ત્યાગ કરવાની ભલામણ કરે છે. જો કે શ્રી કૃષ્ણ કહે છે, જેઓ શુદ્ધ ભક્તિથી પોતાના મનને મારામાં અનુરક્ત કરે છે, તેઓ માયિક પ્રકૃતિના ત્રણ ગુણોથી ઉપર ઉઠીને પરમ બ્રહ્મની અવસ્થા પ્રાપ્ત કરે છે.
ભગવદ ગીતા ચૌદ દશાંશ બે છ. તેઓ અનેક શ્લોકો જેવા કે આઠ દશાંશ સાત, આઠ દશાંશ એક ચાર, નવ દશાંશ બે બે, નવ દશાંશ ત્રણ ચાર, દસ દશાંશ એક શૂન્ય, બાર દશાંશ આઠ, અગિયાર દશાંશ પાંચ ચાર, અઢાર દશાંશ પાંચ પાંચ, અઢાર દશાંશ પાંચ આઠ, અઢાર દશાંશ છ પાંચ વગેરેમાં પુનઃ પુનઃ અર્જુનને ભગવાનમાં મનને સ્થિર કરવાનો ઉપદેશ આપે છે. આસક્તિ અને દ્વેષ એ બંને એક સિક્કાની બે બાજુઓ છે. દ્વેષ એ નકારાત્મક આસક્તિથી વિશેષ કંઈ નથી. જેવી રીતે આસક્તિમાં આસક્તિજનક પદાર્થ વારંવાર મનમાં આવે છે, તેવી જ રીતે દ્વેષમાં ઘૃણાસ્પદ વિષય વારંવાર મનમાં ડોકાયા કરે છે. તેથી માયિક વિષય પ્રત્યેની આસક્તિ તેમજ દ્વેષ બંનેનો એકસમાન પ્રતિકૂળ પ્રભાવ મન ઉપર પડે છે. તેઓ મનને દૂષિત કરે છે અને માયિક પ્રકૃતિના ત્રણ ગુણોમાં ખેંચી લાવે છે. જ્યારે મન આસક્તિ અને દ્વેષ બંનેથી મુક્ત થઈ જાય છે અને ભગવદ ભક્તિમાં લીન થઈ જાય છે, ત્યારે મનુષ્ય ભગવદ કૃપા પ્રાપ્ત કરીને અસીમ દિવ્ય આનંદનો અનુભવ કરે છે. આ ઉત્કૃષ્ટ સ્વાદનો અનુભવ કરીને મન વિષયભોગનો ઉપયોગ કરવા છતાં પણ તેના પ્રત્યે આકર્ષિત થતું નથી. આ રીતે આપણી સમાન જ સ્વાદ, સ્પર્શ, સુગંધ, શ્રવણ અને દૃશ્યના સંપર્કમાં પણ સ્થિતપ્રજ્ઞ પુરુષો આસક્તિ અને દ્વેષથી મુક્ત રહે છે.